જો તમે પણ 51મું શક્તિપીઠના દર્શન કરવા જવાનું વિચારી રહ્યા હોવ તો પહેલા આ સમાચાર સાંભળી લેજો. બનાસકાંઠા જિલ્લામાં આવેલું 51મું શક્તિપીઠના મુલાકાત તેમજ પરિક્રમાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં આગામી 3 દિવસ સુધી એટલે કે 15 એપ્રિલથી લઈને 17 એપ્રિલ સુધી રોપવેની સુવિધા બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને યાત્રાળુઓને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેમજ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. પરંતુ 51મું શક્તિપીઠ પરિક્રમા અને ગબ્બરમાં કેટલીક જગ્યાએ મધમાખીઓ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે, જેને કારણે યાત્રાળુઓને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. એક બાજુ મધમાખી તેમજ બીજી બાજુ રોપવે પણ બંધ, એમાં પણ ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે અને આવી સ્થિતિમાં મધમાખીઓનું ટોળું પરિક્રમા કરી રહેલા યાત્રાળુઓની માટે જોખમ પણ ઊભું કરી શકે છે. તેમજ મુસાફરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સાવચેતીના પગલાં પણ લેવામાં આવ્યા છે અને ગબ્બરમાં મધમાખીઓને હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News.